સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોરવા પોલીસ સ્ટેશનના એન.ડી.પી.એસ.ના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર એસ.ઓ.જી. વડોદરા શહેર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા તથા નશામુક્ત વડોદરા અભિયાન અંતર્ગત તેમજ એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી ડ્રગ્સના નેટવર્કને નેસ્તનાબૂદ કરવા તેમજ વડોદરા શહેરમાં એનડીપીએસ પ્રોહિબિશન તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સંદર્ભે ગોરવા પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપી હરીશ ઉર્ફે ભૈલુ ઠાકોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.